નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે. સ્પેશિયલ રિપોર્ટ સાથે હું છું પલક અને આજે સ્પેશિયલ રિપોર્ટમાં આપણે ચર્ચા કરવાની છે બજેટ વિશે. વર્ષ 2025-26 માટે કેન્દ્રીય બજેટ રજૂ થવામાં ગણતરીના દિવસો બાકી છે. કેન્દ્ર સરકાર 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરશે. સરકાર સેક્ટર પ્રમાણે ફાળવણી કરે છે. દેશના દરેક ક્ષેત્ર અને વર્ગની નજર આ બજેટ ઉપર ટકેલી છે. આ વખતે સરકાર railway, aviation, healthcare, hospitality, data centre અને મેન્યુફેક્ચરિંગ જેવા ક્ષેત્રને લાગતી ફાળવણી અથવા જાહેરાત કરી શકે છે. એની સાથે સાથે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થાય તેવી શક્યતા છે. તેની સાથે કઈ વસ્તુના ભાવમાં ઘટાડો જોવા મળશે અને કઈ વસ્તુના ભાવમાં વધારો થશે, ટેક્સ સ્લેબ શું હશે, તેના પર તો જનતાની નજર અચૂકથી રહે છે. તો આવો ચર્ચા કરીએ કે આ વખતેના બજેટમાં કઈ વસ્તુના ભાવમાં ફેરફાર થઈ શકે છે. તો સૌથી પહેલા વાત કરીએ પેટ્રોલ અને ડીઝલ. ગયા વર્ષે ઉર્જા માળખામાં સુધારો કરવા માટે સરકારે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયને 1.19 ટ્રિલિયન રૂપિયાનું બજેટ આપ્યું હતું. જો કે પેટ્રોલિયમ સબસિડીમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આ વખતે સીઆઈઆઈ એ સરકાર પાસે ઈંધણ પરની એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાની માંગ કરી છે. જો આ ભલામણનો સ્વીકાર કરવામાં આવ્યો તો પેટ્રોલ અને ડીઝલની કિંમતો નીચે આવી શકે છે, જેનાથી ટ્રાન્સપોર્ટ અને લોજિસ્ટિક્સની કિંમતમાં પણ ઘટાડો થઈ શકે છે. જો આમ થશે તો ઉત્પાદનોની કિંમતમાં પણ ઘટાડો જોવા મળશે. બીજું છે હેલ્થ કેર સેન્ટર. બજેટમાં આ વખતે ફાર્માસ્યુટિકલ સેક્ટરમાં બદલાવની અપેક્ષા છે. બાયોકોન જેવી કંપનીએ સરકારને કેન્સર અને દુર્લભ રોગની દવા ઉપર ટેક્સ માફ કરવાની વિનંતી કરી છે. જો આનો અમલ કરવામાં આવશે તો ગંભીર રોગની સારવાર સસ્તી અને વધુ સરળતાથી ઉપલબ્ધ બની શકે છે અને જેનાથી મોટા ભાગના લોકોને ફાયદો થવાની શક્યતા છે. તો આપણે સૌ જાણીએ છીએ કે ગયા વર્ષે ઇલેક્ટ્રિક્સ મેન્યુફેક્ચરિંગ માટે 1500 કરોડનું બજેટ આપવામાં આવ્યું હતું, જેમાં સેમિકન્ડક્ટર અને મોબાઈલ મેન્યુફેક્ચરિંગ પર ફોકસ કરવામાં આવ્યું હતું. આ વખતે પણ સરકાર આ સેક્ટરમાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા માટે પગલાં લઈ શકે છે, જેનાથી સ્માર્ટફોન અને ઇલેક્ટ્રિક ગેજેટના જો સામાન છે તેના કિંમતમાં ઘટાડો થઈ શકે છે. ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે નાણાકીય મદદ અને ટેરિફમાં પણ ઘટાડો થાય તેવું જોવા મળી રહ્યું છે. આનાથી વૈશ્વિક બજારમાં ભારતીય કપડાની સ્પર્ધાત્મક તો વધશે જ, પણ તેની સાથે સાથે સ્થાનિક ભાવમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. બજેટમાં જેની દરેક વર્ગના લોકો રાહ જોતા હોય છે તે છે ટેક્સ સ્લેબ. જ્યારે મધ્યમ વર્ગને રાહત આપવા માટે સરકાર આવકવેરાના સ્લેબમાં ફેરફાર કરી શકે છે. ધારણા છે કે કલમ 80Cની મર્યાદા 1.5 લાખ રૂપિયાથી વધારીને 3 લાખ રૂપિયા કરવામાં આવી શકે છે. તેનાથી કરદાતાને વધુ બચત કરવાની તક મળશે. તેની સાથે સાથે આ વખતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રેલવે ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવી શકે છે. અહેવાલ અનુસાર સરકાર રોડ ટ્રાન્સપોર્ટ કરતા રેલવે આધુનિકરણ પર વધુ ધ્યાન આપી શકે છે. તેનાથી લોજિસ્ટિક્સ અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરને ફાયદો થઈ શકે છે. અમારી આ માહિતી તમને કેવી લાગી એ ચોક્કસથી જણાવજો અને આ વખતે બજેટમાં તમારી શું અપેક્ષા છે એ પણ અમને જણાવજો. નમસ્કાર.